હેલો યુટ્યુબ ફેમિલી, તો કેમ છો તમે બધા? મને લાગે ત્યાં સુધી બધા મજામાં જ હશે ને મજામાં ન હોય તો મજામાં આવી જાજો, કેમ કે આજના વ્લોગની શરૂઆત આપણે ફરીથી પાછી કરી દીધી છે કે ને શું કહે, રૂમ બૂમ બધું આપણે કમ્પ્લીટ અહીં રાખી લીધું છે ને હવે નીકળ્યા છે આપણે બીજા કંઈક નવા લોકેશનમાં. ને આમ કંઈક આપણા હાળા સાહેબે કીધું કે આગળ કાંઈક ફરવાનું છે, તો નનીને બે જણા નીકળી ગયા પાછા, જર્સી બરસી પહેરી લીધા, કેમ કે ઠંડી અટાણમાં અહીંથી લાગવા બાંધી ગઈ. તો હાલો બેનર હવે આગળ હવે નવા નવા લોકેશન સાથે. તો હું કઈ મિત્રો, ફાઇનલી 2 કિલોમીટર જેટલું હાલી ને પૂગી ગયા આપણે જે લોકેશન હતું એ લોકેશનમાં. આપણે હાળા સાહેબ લેવા, પણ કાંઈ ઘટે નહીં એવું લોકેશન છે અહીંનું. હું નહીં તો કેવું લોકેશન લાગે તને અહીંનું?
લોકેશન તો સારું છે ને. આ હું છે એ તમને ખબર છે?
સારું તો. શું છે?
દામો કુંડ ને નથી કહેતા?
હા.
એ કુંડ છે.
એટલે હું કઈ મિત્રો, આ કુંડ ઈ કુંડ છે કે આપણે જે મરતુકની પાછળ ફૂલ પધરાવે કે નહીં, એ બધી છે ને તો અહીંયા જુનાગઢની અંદર આ કુંડમાં પધરાવા આવે ને અહીંયા ઘણા ખરા પધરાવેલા છે, પણ આમાં કદાચ તમને દેખાતા હોય, જોઈ લો. તો આપણે શું કહેવાય કે કહેવામાં એવું છે કે નની તારા દાદાના ને?
હા, મારા દાદાના અહીંયા અમે પધરાવ્યા આવ્યા હતા.
નનીના દાદાના ફૂલ હવે આ કુંડમાં પધરાવા આવ્યા હતા. તો આપણે ફાઇનલી અહીં જોવા આવી ગયા ને અહીંનો નજારો આમ કંઈક અલગ જ છે. તો હાલો, હજી ત્યાં ઉપર કુંડ છે ને એ કુંડની ખાસિયત શું છે એ પણ આપણે જાણીએ. તો ફાઇનલી મિત્રો, બીજા કુંડ તરફ આપણે આવી ગયા ને જોવામાં આવ્યું તો કુંડ તો જોવામાં કાંઈ ઘટે નહીં એવો છે. ને કુંડ વિશે માહિતી દઈએ તો આપણે એમાં શું છે કે જ્યારે ઓલો કુંભનો મેળો ભરાય ત્યારે આપણે સાધુ સંત સ્નાન કરતા હોય એ આ કુંડ છે. બધા કહે ને કે હાચા હોય અંદર હોમાઈ જાય ને બહાર નીકળે ને એવું બધું કાંઈક હોય તો એ કુંડ આ છે. ને કુંડ જોવામાં તો આમ મસ્ત છે. એનો નજારો ને લોકેશન ને આ આપણે સામે શું કહેવાય દેખાય છે આપણે ગરવો ગિરનાર. આ નની હાલી આવે ને અહીંના મંદિર. લોકેશનમાં બોલે તો ભાઈ, જુનાગઢમાં લોકેશનની કોઈ તાણ નથી. હરેક ધામમાં જાવ એટલે લોકેશન લોકેશન. આ સાઈડ ડુંગરા, આ સાઈડ બધીમાં આપણે જઈને આવ્યા. તો આ બધી અહીંયા શું કહે વધારે પડતી કુંડની માહિતી હતી. ને કાવાનો ટેસ્ટ લેવા આપણે પૂગી જાય. હવે અહીંયા તૈયાર થાય છે કાવો, આવડી કેવોક બનાવે છે ને ટેસ્ટ મારીએ કેવોક છે કેવોક નહીં. તો હું ભાઈ, આની અંદર હું શું આવે કાવાની અંદર?
બધું લખેલી.
અહીંયા હા, તો આ તમારી રીતે તમે વાંચી લેજો આમાં હું શું આવે ઈ. તો આ રીતે કંઈક કાવો તૈયાર થઈને આવ્યો. હવે આનો ટેસ્ટ લેવાનો છે, ટેસ્ટ કેવો છે કેવો નહીં.
હવે મુકેશ પીસ પછી ખબર પડી કેવો ટેસ્ટ છે, કેવો છે.
નહીં વાંધો આવે. તો ફાઇનલી કાવો બાવો પી કારવી ને આવી ગયા છે મસ્ત મજાના મેળામાં. તો આ છે જુનાગઢનો અહીંનો મેળો, રેગ્યુલર માટે મેળો આ ભરાય છે અહીંયા. તો જોઈએ આગળ મેળામાં રખડી કરવીને આવી ગયા આપણી સ્પેશિયલ જગ્યાએ, કેમ કે આના વગર આપણે હાલે નહીં, જુનાગઢમાં હોય કે દુબઈમાં હોય.
તો હું કઈ મિત્રો, ફાઇનલી આપણે હવે અહીંથી સત્તાધાર રહ્યું 10 થી 15 કિલોમીટર. તો આપણે ઈકા ગાડીમાં બેસી ગયા છે ને હવે 10 થી 15 કિલોમીટર આખું છે, તો હવે બસ પૂગવાની તૈયારી છે. નની?
હા.
હું ગઈ, કેટલીક એક્સરસાઇઝ છે? આમ કેટલું છે, આમ ઉમંગ છે કે જરાય નથી?
હોય છે ને, સત્તાધાર જાવ.
સત્તાધાર ધામ તો કેટલું છે એ તને ખબર છે હજી અહીંથી?
હા, 15 કિલોમીટર.
નની તો હું કે ભાઈ મસ્તની એકદમ કમ્પ્લીટ થઈને બેઠી ગઈ છે. ને હવે આપણે અહીંથી 10 થી 15 કિલોમીટર કાપવાનું છે. હજી ત્યાં થોડોક ઠાકોડો લાગે છે, ત્યાં જવું ને ત્યાંથી પછી આગળ થોડાક નીકળશું. તો બન્યા રહો આગળ, હજી ત્યાં સત્તાધારના દર્શન કરીએ, કેવું છે ત્યાં જાય. કોણ નની?
હું સત્તાધાર પૂગી ગયા.
હે?
સત્તાધાર પૂગી ગયા.
સત્તાધાર પૂગી ગયા. હવે?
હવે હું દર્શન કરવા જાઉં છે ગીગા બાપુ.
તો ફાઇનલી હું ગયા, સત્તાધાર પૂગી ગયા આપણે. સત્તાધાર આપણે ના, હું છે ઝબલા?
પૂગી ગયા. એ બધો સામાન છે મારો.
તો સત્તાધાર ફાઇનલ પૂગી જાય ને હતાધારનો ગેટ જો આ રીતે કંઈક છે ને આગળ આપણે વહી જવાનું છે અંદર. તો હું કહેવાય, ફાઇનલી આપણે હતાધારમાં પૂગ્યા ને નનીનો પગ ઇન્જર્ડ થઈ ગયો છે. કેમ થયું?
આ ઈ કામ બેહી તો અહીંયા કંઈક ખજ્યું.
તો કેમ થાય, સત્તાધાર ફરા હે કે નકર હાલો ઘેર વૈયા જાય?
ને ફરીશ લઈ.
તો હું કઈ મિત્રો, ફાઇનલી સત્તાધાર પૂગી ગયા. અંદર થોડાક દર્શન પણ કરી આવ્યા. વિડીયો શૂટિંગની તો મનાઈ હતી એટલે ત્યાં કાંઈ ભેગું ન થયું. તો આપણે હવે નીકળવાનું છે આગળ રૂપલમાં, હવે આટો મારવા જવાનો છે ત્યાં. તો બેનાર હવે આગળ જોઈએ. હું છે ને ત્યાં?
પાડો.
પાડો.
સત્તાધારનો પાડો કે ને ગીગા બાપુ નો ઈ છે.
ગીગા બાપુનો હતાધારનો પાડો, શ્રી પાડા પીરનું સમાધિ સ્થાન સત્તાધાર. આ છે પાડો, અહીંયા સમાધિ લીધી હતી એમને. ફાઇનલી શું કહેવાય, આપણે પૂગી ગયા રૂપલમાં. હવે હતાધારથી ડાયરેક્ટ રૂપલમાં. આ છે કંઈક અહીંનું લોકેશન. પૂગી ગયા હતા અહીંયા રૂપલમાંના દર્શન કરવા, અંદર વૈયા હતા ને આ હામાં બેઠા આપણે રૂપલમાં. તો આ કંઈક અહીંનું નજારોનું લોકેશન છે. તો અહીંયા છે રૂપલમાં ને કંઈક મંદિરનો નજારો છે. આ કંઈક મંદિરનો નજારો. હાલો તો નીકળી ગયા આપણે રૂપલમાના દર્શન કરીને પાછા સત્તાધાર, કેમ કે રૂમ રાખવાનો છે આપણે સત્તાધાર ને ત્યાં હોવાનું છે, રાત ન્યા જ કાઢવાની છે.
હતા હતા.
તો આપણે નીકળી જઈએ પાછા સત્તાધાર.
ને શું કહેવાય, ફરી કાઢીને પછી પાછા આપણે
હા. અહીંયા હતા તાર થઈ ગયા.
આપણે શું કહે ઓલા રૂપલ માવે થઈને પાછા આપણે આવી ગયા.
હતા તાર.
સતાધાર. હાલો, તો કાંઈક રૂમ બૂમનું સેટિંગ કરીએ ને હોવાની, કેમ કે અહીંયા તો રૂમ મળશે કે નહીં મળે ઉપાધિ નથી, કેમ કે અહીંયા ગ્રાઉન્ડ છે મોટું. આ બધા નથી કહેતા કોક કઈ જગ્યા દે જગ્યા દે ને એમ કહે ને કે જગ્યા જોતી તો હતાધારમાં આવી જાય, તો આપણે ફાઇનલી હતાધારમાં જ આવી ગયા. નહીં જગ્યા મળે તો ગ્રાઉન્ડ છે મોટું, તો વૈયા છે. મિત્રો, પહેલાં તો બધાને ગુડ મોર્નિંગ. ને ફાઇનલી હવે આપણે હતાધારમાંથી જઈએ તો હવે રેલવે સ્ટેશને, ને હવે નીકળવાનું છે આપણે ઘેર.
ઘરે.
તો હાલો, હું કે ફાઇનલી હતાધારથી બેસી જાય.
હવે જવાનું છે ઘેર.
હવે ઘેર નીકળીએ, હાલો. તો કઈ મિત્રો, ફાઇનલી આપણે પૂકી ગયા હવે ઉનાના સ્ટેશનમાં. આ છે આપણું ઉના, ઉનાનું. હું નહીં, ઉના આવી ગઈ.
હા, ઉના આવી ગયો.
હવે ક્યાં જવું?
હવે ઘેર.
ઘેર જવું. ફાઇનલી મિત્રો, આપણા ગામનો ઝાપો ને ગામના ઝાપેલી હવે જાય છે આપણે આપણી ઘેર. તો જુનાગઢ ને મુનાગઢ ને બધું ફરીને કમ્પ્લીટ વહી આવ્યા હતા ને હવે પૂકી જાય આપણે ઘેર. હાલો. હું કહે મિત્રો, તો ફાઇનલી આપણે હવે બધી મારી ફરી કરવીને આપણી ઘેર પાછા આપણા રૂમમાં પૂકી ગયા. તો વિડીયો થઈ જાય બહુ લાંબો ને શું કહેવાય, આજનો વિડીયો અહીંયા જ પૂરો કરી નાખીએ. નાહી ધોઈને આપણે કમ્પ્લીટ થઈ ગયા છે, એકદમ મસ્ત થઈ ગયા છે. તો આશા છે કે આજનો વ્લોગ તમને ગમ્યો હશે ને ગમ્યો હોય તો લાઈક, શેર ને સબસ્ક્રાઈબ કરવાનું તો ભૂલતા જ નહીં. તો હવે મળીએ નવા કન્ટેન્ટ સાથે, નવા વિડીયો સાથે. ત્યાં સુધી બધાને જય માતાજી.